પી પી, તું કેમ લાયો છો?
પણ આને આને નકરું, આને આને નકરું પીવામાં જ કાઢ્યું, પીવામાં જ કાઢ્યું નકરું.
લે
બાયું બધાયની કાઢી નાખી.
લે, પી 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 પી.
ઘાસલેટ પાઈ ગયો આને, ઘાસલેટ પાઈ ગયો બાબા, તમે ઘાસલેટ પાઈ ગયો આને.
એ આમું નહીં હો.
એટલે હું કોણ છું તને ખબર છે?
પાછો હજે પાછો મોટા હામું બોલે, મોટા હામું બોલે પાછો.
પાડોશી છો, પાડોશી છો. બે જા
બધા શાનું માનું ખબર પડતી નથી કાંઈ બે પાવલીની. બાબા હવે ઓલાનું કાંક તમે સુધારો, હવે તેડવા જવાનું છે.
મારો બેટો. શું સુધારે? તમારા ઘરમાં નકરી લપૂસ કરો છો.
તમે બધું આ બધું બગાડ્યું છે પાડોશી ઉઠીને.
એમને મેં તમને પરણાઈ દીધા, તમારો બાપ નથી, મેં પરણાઈ દીધા. મેં ખોટું કર્યું? હરખી રીતે રળી ખવાય. ગામમાં જોતા નથી બધા રળી ખાય છે.
પણ રળી ખાવી, પણ આને હું કેટલું કમાવા, નકરો કમાવે એટલું પી જાય છે.
કે તારા ભાઈને તાર નો સુધારવો પડે?
પછી પણ કેટલો સમજાવું
હું કઈ થોડો એક વાંસળીએ રહું છું, રોજ સમજાવવા આવું.
આને, કઈ કઈ થાકી ગયો પણ સમજતું નથી.
આમ જો હવે લ્યો રાહડા બે હોય ગઈ, બે હોય ગઈ બે.
લે હવે તું રાહડા એકલો એકલો રીજે, મારે નિશાળ તને રોટલા
ક્યાં ગઈ?
હે,
દેવા, ખાઈ લીજે એકલો એકલો.
ક્યાં ગઈ?
એની માના ઘરે.
હે, હાલો તેડવા.
હા, તો એની માના ઘરે ગયા, તું તારી માના ઘરે જા હવે.
તો મારે તેડવા જવું પડશે.
હા, જા જા, મોકલ છે, જા તેડી આય.
ભૂલ થઈ ગઈ, મને કાંઈ ખબર જ નહીં શું છું.
નથી ખબર ને?
નહીં,
ખબર રહે છે ને બીજે વહી જાય છે. રસ ખજૂર વેચતો.
તું જા, ઊંઘ આવે.
હા, એ તું ગમે એ કર, હવે મને બોલાવવા આવતો નહીં, મને બોલાવવા આવતો નહીં હવે કે મારે તેડવા જવું, હારે આવો એમ.
હે, હારે તમારે આવવું પડશે.
નહીં નહીં આવું. તારે નકરું પી પી કરવું ને મારે હારે આવું. બે જેઠું જો પી હું તો હવે બે થઈ ગયા હવે ધોયેલ મૂળા જેવા. હમણાં ટટળવા જ દેવા છે, ટટળવા જ દેવા છે. અને ઈ બેયને ટટળવે દેવી છે. નકરું બાજ બેજ કરે, બે હગી બેનું બે છે, હગા બે ભાઈઓ બાજે. આ તો મેં કીધું આને બાપ નથી જ મેં કરાવ્યું, નકર આ હોળીમાં પડે જ કોણ. હવે આવું જ નથી, ભલે બાજતા. હવે બાજે એવું રહ્યું નથી. ઓલી આમ કહે, આ બે આમ કે.
એટલે આ મારું બેટું આ લોનનું કાગળિયું આવ્યું છે. એટલે મગન,
હા ભાઈ સગન,
ત્યાં કાંઈ લોન બોન લીધી છે? આ જો નોટિસ આવી છે.
હા લોન તો મેં લીધેલી છે.
અરે ક્યારે લીધી ભલામણા, વાત તો કરતો.
એટલે આ થોડુંક લેણું થઈ ગયું હતું ને એમાં ભાઈ લેવી પડી.
હા, કેટલી લીધી તે? હવે આ કેદી હપ્તા ભરવાના છે ને કોકની પાસે વંચાવા જવું પડશે. આમ જો ને આ કાગળિયું ક્યારે ટપાલી. એટલે આ શીતલ, હું આમ
બતાવો તો ભાઈ,
હું બાપુ હવે મારે ઓલા ઘરે રહેવું જ નથી, આજથી હું અહીંયા જ રહીશ બસ.
કેમ શું થયું બટા?
એટલે પણ હું થયું, વાત તો કર.
હવે મારે રહેવું જ નથી, બસ બીજું કાંઈ નહીં.
પણ બેસ બેસ બેસ, હરખી કંઈક વાત કર બેન, સાની રહીને વાત કર, શું થયું?
સાની રહીને વાત કરીને.
બાપુ, બેન કેવી છે, રોજ રોજ મારી યાર બાજે, રોજ બાજે, કામ માટે બાજે, કાંઈ વાતમાં કાંઈ હોય નહીં તો.
અરે
અને પાછો જેઠાણીનો પાવર દેખાડે, અને મારો ઘરવાળો પીવે ને એટલે મને વધારે દબાવે.
પણ હવે એ થોડુંક પીવાનું એને ઓછું કરવાની જરૂર છે ને, તારે થોડુંક સહન કરવું પડે. બીજું હું મોટી બેન છે.
પણ બાપુ કેટલું સહન કરવાનું હોય પણ.
કા બાપુ, રામ રામ.
હા રામ રામ.
જો આવી.
જો આવી ગઈ હારી થવા.
એટલે બટા હું બાજ બાજ કરો ભાઈ?
કઈ નહીં બાપુ, એને બળતરા છે નાનપણથી.
ના નાનપણથી આય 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 હામી રે, આમ હામી રે, વાત કર હરખી, શું છે? તમે બે પેલા બાજવાનું બંધ કરો, હામાવાળાને પછી સમજાવાય.
પણ અમે ક્યાં બાજી છીએ બાપુ, રોજ આનો જ ઉપાડો. આ છોકરો આવ્યો ને તે દીથી કાંઈ કામ નથી કરતી.
જોયું? એ કાકા, મારે તમને શું કેવું હવે, જ્યારથી છોકરો થયો છે ત્યારથી બસ નકરી બળતરા કરી કરીને તો આવી થઈ ગઈ.
એટલે બટા હળી મળીને રહેવાય.
અને કાકા કાયમ મને મેણું મારે કે તાર ઘર દીકરી છે ને એટલે તું બળતરા.
આય રે, દીકરી તો લક્ષ્મીનો અવતાર કહેવાય, એવું તો હું કોઈ દિવસ કીધું જ
એવું નથી કાકા.
પણ હવે દીકરી હોય દીકરો હોય, તમે બે બનો
નથી.
બાપુ પણ તમે આને સમજતા જ નથી, આ બહુ ચાલાક છે.
ઓ કાકા, હવે મારે સવારમાં છોકરાનું કેટલું કામ હોય, ઘરનું રોટલા કરવા માટે મારી જોડ બાજે, એમાં હું બાજવાનું હોય?
સમજાય ને મગન, કાંઈક સમજાય ને.
તમે મોટા ભાઈ કયો, હું તો કહું જ છું.
બાપુ તમને આને જરાય એક આવડું દેખાય છે નાકમાં, તમે જો આ જરાય છે, આ મોટી નાટકબાજ છે.
પણ બટા પણ મારી વાત તમે સાંભળો.
એ તું નાટક બાજ મને કેમ કહે છે? હે, આ તું આહુડા કાઢી કાઢી બાપુના સામે તું નાટક કરે છે.
તું મારી વાત તમે બે મારી વાત સાંભળો પહેલા.
તારા ઘર તો બાંધવું નહીં, જોડે મને બંધાવું નહીં.
જો તું મોટી છો, તારે આ નાની બેન છે, કોઈ દુશ્મન તો નથી.
એ નાની બેન છે, નાની બેન કરી કરી તો માથે છાણા થીપવા માંડી છે હવે.
અને બાપુ માર ઘરવાળો પીવે ને તો એનો ઘરવાળો ને આવડી બેય માર ઘરવાળાને મારે.
અને જો પણ ઈ ઈ હવે
એ એના ભાઈનો પ્રોબ્લેમ છે, એ તારે શું છે પ્રોબ્લેમ?
ઈ તો એના
એ તું જ ચગાવસ.
હે,
સુધારવા માટે થોડોક માર ઠોઠ ઠાપલી કરવી પડે.
પોતાનો ધણી પોતાના કાબુમાં છે નહીં અને પાછી મને સમજાવે.
જો બાપુ તમારા સામે આટલું બોલે ને આ કેટલું કરતી હોય મારું પર.
એટલે બટા રોમાં બહુ રોવાય નહીં, શાંતિથી વાત કરો.
પણ આ છે ને નાનો છોકરો છે, કદાચ ઓછું કામ કરે
કાકા તમને ખબર જ નથી.
બહુ ઉપાડો એને જ ચાલુ કર્યો હવારમાં બાજવાનો.
એને, પણ નાનો છોકરો છે કદાચ કામ ઓછું કરે, તારે થોડુંક ખેંચી લેવું.
હા, બે કામ વધારે કરી નાખવા.
બાપુ આ આવ્યો તેથી 6 મહિનાથી કામ જ કોઈ વસ્તુનું કરતી જ નથી.
જો મારો જ્યારે ત્યારે મારા છોકરાને લઈને એટલું બોલે છે, એટલું બોલે છે, મને એવું થાય કે ઘણી પહેલા મારી બેન નહીં, આ મારી દુશ્મન છે.
જો
એટલે બટા તું શાંતિ રાખ.
દુશ્મન નો હોય બટા, તું સમજ, દુશ્મન નો બનાય બેન ને દુશ્મન નો કહેવાય.
આ પણ મને છોકરો આવી ગયો એમાં એને એટલી હું બળતરા થતી હશે?
જો બાપુ, જો
બળતરા ન થતી હોય,
એ તો મારા નસીબના ભાગ.
જો
જો બળતરા ન થતી હોય અને તારે એ છોકરો થયો એ બાબત તું કાંઈ બોલવાનું જ નહીં.
પણ બાપુ 6 મહિનાથી વાસણ પોતા વાસીદું બધું મારું. છોકરો હુઈ ગયો હોય ને તોય રોટલા નથી ઘડતી, બોલો.
પણ એમ નહીં, કોઈ તમારે કોઈ આડોશી પાડોશી કોઈ છે નહીં,
એવું નહીં કાકા, મારી વાત સાંભળ. છોકરો મારો સૂતો હોય ને ત્યારે મારાથી ઘરના બધા કામ થાય, એને રોવડાઈને કોઈ કામ કરે?
એ તો કામ ન કરે, પણ તો તારે છોકરો રાખો એનો.
આ સમજતી જ નથી વાતને.
પણ બાપુ એનો છોકરો રાખી કે ન રાખી એનામાં એનો છોકરો હુઈ ગયો હોય ને તોય રોટલાય ન ઘડે, વાસીદું નહીં, પોતાને બધું હું જ કરું.
અને એને કયો ને એટલે ગમે નહીં.
એ તો જેના ભાગમાં જેવું હોય ને એવું મળે. તારા ભાગમાં દુઃખ હતું ને મારા ભાગમાં સુખ હતું.
આ જો પકાજી, આ દારૂડિયો આવ્યો.
તો થોડું થોડું ઘણું કામ કરતું હો તો તું તે.
કરું છું બાપુ,
ક્યાં ગઈ? હાલે
આ બે
તમે મારો વાંક ન કરો.
મોઠા મોઠા
ઘડીક બે,
એટલે
મારે આવું જ નથી.
ઘડીક બે એટલે આમ જો
એને બેહારો બેહારો.
કાકાને પાડી દીધા.
શું આવ્યા છો?
મોઠા હે તેડવા આવ્યો.
મારી હારે વાત કરો. તેડવા એમ નથી મોકલવાની થતી,
કેમ નહીં?
નથી જ મોકલવાની ને.
નથી મોકલવાની થતી.
મેકો તમે મેકી દો મને આજ.
આ જમાઈ મારવો જ પડશે. કેમ અમારા ઘરે આવીને રોપ કરે છો જમાઈ?
તેડવા તો આવ્યો, તેડીને જ જાય.
આયા એટલું પી વસ્તુ ન્યા શું કરતો હોય?
એટલે આ એ મોજ
મગન આને સમજાય, નકર મારે આ ઘરે આવ્યો છે ને મારવો પડશે.
જમાઈ આ બધું મૂકો હવે, હજી પકડે છે.
આયા પીવો ન્યા શું કરતો હોય છે?
પણ બાપુ હું કરું, આના ત્રાસથી આનાથી બધાયથી થાકી ગયા, મારે તો જાવું જ નથી.
જો ના પાડે છે, નહીં આવે,
મોઠા
એટલે
નથી થાવું હવે, મારે આવું જ નથી.
નથી મોકલવાની, તું જા
મારી
મોકલવાની જ નથી.
જાદુ.
આ નહીં, મારા બાપુ હાર વાત કરો, મારે વાત નથી કરવી.
એટલે આ મોકલવાની નથી, ના પાડી કે નહીં તને?
હાલે મોઠા
આ ઓલા ટીહલા ભાઈએ આવું કરાયું વચ્ચે ને આ મને ખબર હતા પીવો છે.
એ રામ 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 રામ
આવો આવો પંકજજી, આવો આવો
આવો આવો, રામ રામ.
રામ. હા રામ રામ.
આવો આવો.
હારું ને?
હા જમાઈ હારા લ્યો.
આમ જો, હા હા, પેલા આનું જો.
એટલે પણ
તમારા ભાઈને કાંઈક કયો, એ આમ જો કેટલું પીવે છે.
ધીરે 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 પીન પેલા અહીંયા ગુડાઈ ગયો પીન.
સાહેબ
આખો ઉપાડો
માયરા વગર સમજાવો
હા હા,
લીધો છે,
ને, માયરા વગર સમજાવો ને.
હવે રવા દો, મારો નથી.
ઉપાડો લીધો. મેં ગયો તમે આજ મને
જો જો એનો ઘરવાળો આમ માર
અલ્યા રવા દો, રવા દો, રવા દો, સમજાવો.
ઉપાડો લઈ ગયો છે.
માર કરે.
એનો ન કહેવાય, તારા જેઠ છે, જરા ભાન મથી નહીં થા.
મોઠા
નહીં નહીં હેઠું બે હેઠું.
પણ ભાઈ તમે એને મારો માં
એટલે બે હોય હેઠા જમાય.
પણ એ આ પણ હું સમજાવવા જ આવ્યો છું, આને ખૂબ સમજાવ્યો છે, પણ આ સમજતું જ નથી,
સમજાવીને વાત કરો.
આ બધું જોઈએ.
આવી રીતે મારાય નહીં.
સમજતું જ નથી. આ કેટલી વખત સમજાયો, સમજતું જ નથી. કેટલું આને કેવું? હાલો ઠેલા ભરો હવે.
હું કરવા?
હવે ઘીરે આવીને આને સમજાઈ દઈશું.
અમાર તો એકે લાખે આવવાનું થતું જ નથી.
આ જો આ તારા લીધે આ એકેય મોકલતા નથી. એ તો હવે ગળા લીધા ઊભો થાય.
બેહો બેહો બેહો,
ના ના બેહું નથી, આને ઘીરે લઈ જાઓ.
રવા દો ઘરે જઈને.
તેડી ગયો.
હાલ ઊભો હાલ, એકેય મોકલતા નથી.
હવે
અને તેડવા આવવાનું તો કરાવવા વાળાને લેતા આવજો, બરોબર ને ભાઈ?
હા હા, બરાબર છે.
મોડી હોય ને એને બોલાવો. મોડી છે ને ટીહલા ભાભા, એમને બોલાવો હવે, એટલે ઈ જ ન્યાય કરશે.
હા મોડ એ કરાવવા વાળા, હા એ કરાવવા વાળા.
હા, એને લઈને આવજો પંકજજી.
આ હવે લેતા આવશું એમે.